નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઢીમામાં પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી આરતીના સમયમાં ફેરફાર. બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ મિની અને દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર અગિયારસથી પૂનમ સુધી ભવ્ય મેળો યોજાઈ રહ્યો છે. આ મેળા દરમિયાન હજારો લાખોની સંખ્યામાં યાત્રાળુઓ ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ નમાવા ઉમટી પડ્યા હોય છે. ભાદરવા સુદ પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી શ્રી ધરણીધર ભગવાનના મંદિરે સંધ્યા આરતી બપોરે બેને ત્રીસ મિનિટના થશે. શયન આરતી ત્રણના ત્રીસના સમયના થશે. પૂનમના દિવસે યાત્રિકોને જણાવવાનું કે ભગવાનના દર્શન ચાલુ રહેશે, દર્શનના સમયમાં કોઈ ફેરફાર થશે નહીં. અને હાલ થરાદ રહેવાસી દવે બ્રાહ્મણ બાબુલાલ સવજીભાઈ જમીન માપતા આવે છે. બાધા હતી અને શામળા ભગવાન પોતાની મમતા પૂરી કરે છે અને ધરણીધર ભગવાન મંદિર આવી ગયા છે. ત્રણ દિવસ પછી માનતા થયા માપતા થયા છે અને એક બાજુ લાઇટનો બહુ પ્રશ્ન પ્રોબ્લેમ થઈ રહ્યો છે. મેળાની મોસમ ચાલુ છે, લાઇટની ખૂબ જ જરૂર પડતી હોય, લાઇટ જોતો પાવર મળતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં સરકારી તંત્ર કોઈ ધ્યાન લેતું નથી. હવે આવનારો સમય બતાવશે અને વાવ પોલીસ સ્ટેશનની ખૂબ મહેનત છે અને પોલીસ સ્ટાફ ટ્રાફિકની સમીક્ષા જળવાઈ રહે અને એમજીડીઆઈ જીઆઈડી સ્ટાફ અને Mavsari police staff, G I D staff. T V news Gujarati, Banaskantha.
જય ગૌમાતા મિત્રો, આજ રોજ પાવડાસણ હનુમાન દાદા ગ્રુપ તરફથી જે બાબા રામદેવ સેવા કેમ્પ ચાલુ છે, અહીંયાથી અમે અ, પગપાળા ચાલી અને ભગવાન શ્રી ધરણીધર ભગવાનના દર્શનાર્થે ધીમા જઈ રહ્યા છીએ. તો આ તમામે અ, ગૌપ્રેમી મિત્રોના અ, મનમાં એક વિચાર આવ્યો કે આપણે આમ તો પદયાત્રા કરીએ જ છીએ, તો સાથે સાથે કેમ નહીં કે આપણે જે પદયાત્રા કરીએ છીએ એ ક્યાંક ને ક્યાંક કોઈકને ઉપયોગી થાય. તો અમે બધા મિત્રો આજે ગૌમાતાઓના ગળામાં અ, પાવડાસણથી ઢીમા સુધી વચ્ચે જે પણ ગૌમાતા નિરાધાર ફરતી રખડતી ગૌમાતા આવશે, એ ગૌમાતાના ગળામાં એની રક્ષા માટે અમે માર્ગ અકસ્માતમાં કોઈ પણ પ્રકારનું અ, ગાયને નુકસાન ન થાય અને સાથે પદયાત્રી અથવા કોઈ વાહન ચાલક હોય તો એ મુસાફરને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ માટે અમે અ, ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવાનો એક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં આ તમામે મિત્રો આજે અમારી સાથે પદયાત્રામાં જોડાણા છે. સાથે આપ સૌ મિત્રોને વિનંતી કરીએ છીએ કે પોતપોતાના વિસ્તારની અંદર જ્યાં પણ ગૌમાતાને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપનાથી બને એ રીતે આપણે એ ગૌમાતાને બચાવવાના પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણું દેશી ગૌધન બચી શકે અને ગૌમાતાઓ આપણને સારા એવા આશીર્વાદ આપે. જય ગૌમાતા, જય ગોપાલ, દ્વારકાધીશ કી જય, ગૌ માતા કી જય.